નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. NSUI દ્વારા કારેલીબાગ અકસ્માતના આરોપી રક્ષિત ચોરસિયાને યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
નશેડીઓને દૂર કરો, દૂર કરો ભાઈ, દૂર કરો. નશેડીઓને દૂર કરો. રદ કરો ભાઈ, રદ કરો. રક્ષિત ચોરસિયાને રદ કરો. રદ કરો ભાઈ, રદ કરો. રક્ષિત ચોરસિયાને રદ કરો.
સમગ્ર દેશમાં કારેલીબાગના અકસ્માતે ચકચાર મચાવી દીધેલ છે, જેમાં રક્ષિત એમએસ યુનિવર્સિટી સાથે સંકળાયેલ હોવાથી આપણી એમએસ યુનિવર્સિટીનું નામ પણ ખરાબ થઈ રહેલ છે. તેથી આવા વિદ્યાર્થીને યુનિવર્સિટી દૂર કરે તે અંગેની માંગ NSUI દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે કુલપતિ સમક્ષ કરવામાં આવી.
હા, હવે રક્ષિત ચોરસિયા એ અમારા ફોર્થ યરનો એઇથ સેમેસ્ટરનો સ્ટુડન્ટ હતો, જે બીજા રાજ્યનો છોકરો છે અને અહીંયા આગળ એ પેઇંગ ગેસ્ટ તરીકે રહે છે, એટલી જાણકારી મારી પાસે છે. જે થયું એ ખૂબ દુઃખદ ઘટના છે અમારા યુનિવર્સિટી તરફ માટે પણ અને શહેર માટે પણ. હવે જ્યાં સુધી એમની વાત છે, અમારી પાસે જે માહિતી આવી છે એ પ્રમાણે અમે ડીનને લઈને અમે આ બાબતની વાત કરીને, ચર્ચા કરીને, જે કંઈ કમિટીનું પુનર્ગઠન કરીને જે કંઈ રચનાત્મક, જે કંઈ શિક્ષાત્મક પગલાં લેવાના અમારા પરવ્યુમાં હશે તો અમે લઈશું અને છતાં પણ અમે લીગલ સેક્શનની સલાહ લઈને આગળ વધીશું આના માટે.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.